પાટણ શહેરમાં આવતીકાલથી મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સહેરીના સમયે વહેલી સવારે પાણી વિતરણ કરવા તેમજ મસ્જિદોમાં જરૂર પડે ત્યાં વિનામૂલ્યે પાણીના ટેન્કર ફાળવવા માંગ સાથે કોંગ્રેસના મુસ્લિમ કાર્યકરો હુસનેન મિયા, વોર્ડ નંબર દસના પૂર્વ કોર્પોરેટર મુમતાજ બાનુ શેખ, યાસીન મિર્ઝા, જમાલભાઈ સોદાગર, ઇરફાન શેખ, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારને આવેદન આપી રજૂઆત કરી હતી.
તમે જે નગરપાલિકામાં જે રમજાન માસ નિમિત્તે જે આવેદનપત્ર આપ્યું છે પાટણ નગરપાલિકાના પ્રમુખને, શું છે મુદ્દો, શું હતો?
આજથી રમજાન માસની શરૂઆત થાય છે. નગરપાલિકામાં દર વર્ષની જેમ વિનામૂલ્ય પાણી મસ્જિદોમાં આપવામાં આવે છે. એ માટે કાલે અમે મુસ્લિમ સમાજ વતી નગરપાલિકાના અંદર આવેદનપત્ર આપ્યું છે અને પ્રમુખશ્રીને પણ રૂબરૂ મળી અને મુલાકાત કરી, તો પ્રમુખશ્રીએ પણ કીધું છે કે મસ્જિદોમાં અમે વિનામૂલ્ય પાણી આપીશું. અને પ્રમુખશ્રીએ અમે એક રજૂઆત કરી છે કે સાંજે જે સાડા છ વાગે પાણી આવે છે તો અમને ઉપવાસ ખોલવામાં અને નમાજ પઢવામાં તકલીફ પડે છે. તો પ્રમુખશ્રીએ કીધું છે કે ઠીક છે, અમે સવા સાત વાગે તમને પાણી આપીશું, બરાબર, એવી બાંયધરી આપી છે. અને અમારા મુસ્લિમ સમાજનો આજથી જ રમજાન માસ શરૂ થાય છે. અમે લોકોને કહેવા માંગીએ છીએ કે ઇબાદત કરો, સમયસર રોજા રાખો, નમાજો પઢો અને અલ્લાહને રાજી કરો.
આપનું નામ અને પરિચય?
મારું નામ ભુરાભાઈ સૈયદ, પ્રદેશ મંત્રી, કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ, જીપીસીસી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.